Rising with Rashmiમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસ પછી આજે તમારી સાથે અને એક એવા વિષય સાથે, એક એવી વાત સાથે કે જે આમ તો અંગત છે, પરંતુ મને લાગે છે કે એ જેટલી અંગત છે એટલી જ સાર્વત્રિક છે. સ્વથી લઈને સર્વ સુધી ક્યાંક ને ક્યાંક આપણને બધાને કનેક્ટ કરે છે. અચ્છા, મુદ્દાની વાત પર આવો. 36 વર્ષના લેખાજોખા. આજે 36મા વર્ષનો, આ શરીરના આયુષ્યનો 36મા વર્ષનો આજે 365મો દિવસ છે. આ 36મા વર્ષે અને એના પહેલાંના વર્ષો, કારણ કે આ એક વર્ષ એ વીતેલા ઘણા બધા વર્ષોના પરિણામે હોય છે. પણ કેટલીક એવી વાતો કે મારી ઘણી માન્યતાઓ બદલાઈ. યસ, એ માન્યતાઓ કે જેના બાબતે હું ક્યારેક એકદમ ભીષ્મ પ્રતિજ્ઞા જેવી જડતા પણ હતી, એ જડતા પણ તૂટી. કઈ રીતે તૂટી ખબર નથી, કુદરતી રીતે. એવું જાણે કે કોઈ એક પાણીનો પ્રવાહ, ગંગાના જળ પ્રવાહની જેમ, કે જેને જો શિવની જટા ના મળે તો એ પાતાળમાં જતી રહે. કોઈ એવા ફોર્સ સાથે ઘણી બધી સમજણનો છેદ ઉડી ગયો, ઘણી બધી માન્યતાઓ જડબે સલાક તૂટી અને એનો આનંદ છે. હા, એનો અલબત્ત આનંદ છે, કારણ કે જે તે સમય, જે તે અનુભવો, જેટલું વાંચન, જેટલી સમજણ, એ પ્રમાણે કંઈક ને કંઈક સિદ્ધાંતો જન્મતા જાય છે, પનપતા જાય છે. પણ જેમ જો જીવંતતા છે તો આગળ વધીએ છીએ એમ એમ સમજણમાં અભિવૃદ્ધિ થાય, કશુંક નવું ઉમેરાય, કશુંક નીકળી જાય જે નીકળવા જેવું હોય તે, અને એના પરિણામે, અને સૌથી સારી બાબત એ છે, સૌથી સુંદર બાબત એ છે કે સ્વીકારી શકાય છે કે હા, આવું હું પહેલાં માનતી હતી, પણ હવે હું એ માનું છું કે નહીં, મારી માન્યતા બદલાય છે અને બદલવા માટે હું તૈયાર છું. જેને ગો વિથ ફ્લો કહેવાય ને, તો એમાં ફ્લો શું છે એ સમજવું, એ શોધવું બહુ કેન્દ્ર સ્થાને છે ને. વીતેલા એક વર્ષની વાત કરીએ તો ઘણું બધું કે જેને સાચવવા માટે હું ખૂબ મથી હોઉં, ખૂબ મથી હોઉં, જેને પકડી રાખવા માટે અંદરખાને જાત સાથે બહુ જ દોગલાપંતી કરી હોય. હા, જાત સાથે ખરેખર મેં ખૂબ સંઘર્ષ કર્યો હોય, પણ ભીતર એક સમજ કાયમ રહે કે એ જ થવું જોઈએ જે ઉચિત છે. પ્રયત્નો પ્રામાણિકપણે અને છેલ્લે સુધી કરવા. મહાભારતમાં કૃષ્ણે આ સમજાવ્યું અને કનેક્ટ થયો કે 5 ગ્રામ માંગીને પણ જો યુદ્ધ અટકતું હોય, ન થતું હોય, બચી શકાતું હોય, તો એના માટે પૂર્ણ પ્રયત્નો કરવા. એનો અર્થ એ નથી કે કૃષ્ણ નબળા છે, એનો અર્થ એ છે કે કૃષ્ણ જ આ કરી શકે એમ છે એટલે એ કરે છે. તો એ તમામ બાબતો જિંદગી એક ફિલ્મની જેમ સામેથી પસાર થતી હોય એ રીતે જોયું.
બહુ પ્રેમથી, બહુ જ ગ્રેસફુલી, બહુ જ આભાર અને કૃતજ્ઞતા સાથે જે ગયું છે, જે ગયા છે, જે નીકળ્યા છે, એમને આગળના પ્રવાસ માટે શુભેચ્છાઓ દિલી રહી છે. હા, માફ કરી દેવું, ક્ષમા, અને બીજું કે ફરીથી રોજબરોજ એમાં જ કનેક્ટ રહેવું, એ બે વચ્ચે તફાવત છે, એ પણ સમજું છું અને સ્વીકારું છું. એટલે એમને માફ કરી દીધા જ હોય, માફ જ હોય, એ મુક્ત જ હોય, પોતે મુક્ત હોઈએ, પણ ફરીથી એમાં જોડાવાય એવું ના હોય. આ બે સ્પષ્ટતાઓ. બીજું, કેટલાક એવા, એક તો સગા અને સંબંધી, દરેકની મને સમજાયું કે દરેકની એક્સપાયરી ડેટ હોય છે, સંબંધોની પણ એક્સપાયરી ડેટ હોય છે. અને એ જ્યારે એ ડિવાઇન ડિઝાઇનમાં જ્યારે એ વળાંક આવતો જાય ત્યારે તમારી નજર સામે અચાનક જ સમીકરણો જુદા દેખાવા માંડે. એકદમ જે ગઈકાલ સુધી તમે જે માનતા તેનાથી એકદમ જુદું દેખાય, પણ તમને ફરિયાદ ના જન્મે. અને આ બધાના કેન્દ્રમાં જો કોઈ કશુંક હોય કે જે પકડી રાખતું હોય, જે આપણને સાચવી રાખતું હોય, જે ટકાવી રાખતું હોય, તો એ આધ્યાત્મ છે, એ ઈશ્વર છે, એ પરમપિતા છે અને એ જ કેન્દ્ર છે. એના અનેક સ્વરૂપોમાં દીવાદાંડીની જેમ લોકો તમને ખબર જ ના હોય કે તમે ક્યારેક આ વ્યક્તિ સાથે કઈ રીતે શોધીને કનેક્ટ થાત. તમે લાખ પ્રયત્ને મરી જાત અને મથીને મથીને મરી જાત, તોય કદાચ જે વ્યક્તિત્વ તમને ના કનેક્ટ થઈ શકત, એવા લોકો કુદરતે, ઈશ્વરે જાણે ગોઠવી રાખેલી યોજના હોય, એમની સ્ક્રિપ્ટનો એક ભાગ હોય આ તમામ. એવી રીતે કિરદારો જોડાતા ગયા. જે નિયમો એકદમ ફિક્સ કરીને રાખ્યા હોય કે આ તો નહીં જ થવા દઈએ, આ તો ના જ કરાય, આટલો આટલો તો જીવનમાં ના જ થાય, આવી આવી વ્યક્તિ સાથે આવા આવા કેટેગરીમાં તો ના જ પડાય, એ બધું પણ જાણે એક ચમત્કારની જેમ ઉડી ગયું હોય. કોઈ એકદમ એવી સરળતાથી, એવી સહજતાથી અંદર પ્રવેશ્યું હોય કે જેના માટે તમને એવું થઈ જાય કે આ શેર એના માટે જ છે કે દુનિયામાં કંઈ કેટલાકનો હું કરજદાર છું મરીશ, ચૂકવું બધાનું દેણ જો અલ્લાહ ઉધાર દે. આ અલ્લાહ ઉધાર દેવાળી જે વાત છે ને, એ પણ માંગવું તો ઈશ્વર પાસે જ પડે છે, એની કૃપા. આ વર્ષે 36મા વર્ષે મેં જોબ ક્વિટ કરી, એ પણ બહુ સુંદર રીતે, મતલબ જેના માટે કોઈ પ્લાનિંગ નહોતું. મને એવું ક્યારેય નથી સમજાયું કે મતલબ મારા માટે કે બીજી જોબ શોધી હોય તો આ જોબ છોડાય એવું કેમ, મારે જોબ શોધવી જ ના હોય તો? મને બાળપણથી ક્યારેય નથી લાગ્યો કે હું નોકરી માટે જન્મેલી વ્યક્તિ છું. યસ, એનો અર્થ એ નથી કે નોકરી કરવી ના જોઈએ, એવું હું માનું છું, કરવી જોઈએ, બહુ જ સારી હોય, પણ નોકરીમાં પણ માઇન્ડસેટ તમારું જે છે એ એન્ટરપ્રિન્યોર માઇન્ડસેટ હોવું જોઈએ. સાદી સીધી ભાષામાં કે તમે કોઈ સંસ્થા કે કોઈ કંપનીના એમ્પ્લોય છો, પણ તમે તમારા કામના જવાબદાર માલિક છો.
આટલી ક્લેરિટી જેનામાં હોય એ લોકોએ નોકરી તો કરવી જ શરૂઆતમાં, જેનાથી તમને ઘણા બધા અનુભવો મળે, તમારી ઘણી બધી માન્યતાઓનો છેદ ઉડે, તમે જે રીતે જગતને જોતા હોય એમાં ઘણા નવા આયામો ઉમેરાય, ઘણા નવા પરિમાણો ઉમેરાય, અને જેનાથી જ્યારે તમે કામ શરૂ કરો ત્યારે લોકોને જોવાનો તમારો દ્રષ્ટિકોણ ખાસો બદલાઈ જાય. ઘણું ઝીણું વગર જે અવ્યક્ત છે એ પણ તમે સમજી શકો, પામી શકો અને બહુ વધારે સારી રીતે અને બહુ વિશ્વાસપૂર્વક આત્મશ્રદ્ધા સાથે તમે જે કામ પણ માંડો એમાં તમે આગળ વધી શકો. તો અને એ પણ ખૂબ સારું રહ્યું, ખૂબ ફળ્યું છે મને. મને આનંદ છે કે હું હવે કામ કરું છું અને મને પહેલેથી કામ કરવું હતું, નોકરી નહીં. યસ, એનો અર્થ જે લોકો પણ નોકરી કરી રહ્યા છે એમને જરાક પણ એવું માનવાની જરૂર નથી કે એમને ડિમોટિવેટ કરવામાં આવે છે, બિલકુલ જ નહીં. પણ હા, ક્યારેય તમે એટલા લાચાર નથી જોતા. એ પણ હું આ જિંદગીના 36 વર્ષોમાં સમજી શીખી કે જેને તમે સિક્યોરિટી માનતા હો છો ને દોસ્ત, ક્યારેક એ જ તમારો વાડ હોય છે, ક્યારેક એ જ તમારી ગતિની મર્યાદા હોય છે. એટલે જે અંદરથી આવે છે ને, શ્રદ્ધા અને શંકા, આ બંને જ સાચી હોય છે, કારણ કે આ અંદરથી જન્મે છે, નેચરલ છે. તો જ્યારે તમારો અવાજ તમારા સુધી આવવા મથે છે ને, તો એકવાર એની સાથે કનેક્ટ થાઓ, ડરો નહીં, એની સાથે પૂરેપૂરા જોડાઓ. કદાચ આટલા વર્ષોમાં એક જે કાયમ રહ્યું છે એ રહ્યું છે, અને જે આ વર્ષે પણ રહ્યું કે ભલે પેઇનફુલ હોય, ભલે પીડા થાય, ભલે ઉજાગરા થાય, ભલે રાતોની રાત તમારી રડવામાં ગઈ હોય, એ પેઇન થાય, પણ જે જરૂરી છે એ થવું જોઈએ, જે સર્જરી કરવી જોઈએ એ કરવી જ જોઈએ. અને આ જ્યારે થતી હોય ત્યારે બહુ જ પેઇન થાય. તમારે બેડ રેસ્ટ પર 6 મહિના જેવી તમારી સર્જરી, મહિનો, 15 દિવસ, 5 દિવસ, 1 વર્ષ લાગે તમને બેડ રેસ્ટ પર, પણ એ સમયે શું તમે ડૉક્ટરને ગાળો ભાંડો છો? નહીં નહીં. તો ડિવાઇન ડિઝાઇન જે છે એ જિંદગીમાં કેટલાય ઓપરેશન કુદરતે કેટલી સુંદર રીતે કર્યા છે. થયું છે પેઇન, હું કહું છું એટલું સરળતાથી નથી રહ્યું, પણ એ પેઇન વખતે પણ એના પરની શ્રદ્ધા કાયમ રહે છે કે આનાથી દોસ્ત, આનાથી વધારે સુંદર બીજું કશું ના થઈ શક્યું હોત, અને આનાથી ઓછામાં મને સમજ્યું, આનાથી ઓછો ડોઝ મને કનેક્ટ ના કરત. જિંદગી ગુલઝાર હૈ. આવતીકાલે 37, યસ, 36મું વર્ષ. લોકો એવું કહેતા હોય છે કે 36નો આંકડો અપશકુનિયાળ છે. No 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 no, let me confess કે 36 3 વત્તા 6 એટલે પૂર્ણાંક, 8 વત્તા 1 એટલે 9 એટલે પૂર્ણાંક. એટલે મારા માટે તો આ ઘણા બધા પૂર્ણત્વને લઈને આવ્યું છે. મારી ઘણી બધી સમજ, ઘણા બધા ઇન્ફ્લુઅન્સીસ અને ઘણી બધી જાત સાથે જે ઘણીવાર આપણે એવું ઈચ્છતા નથી હોતા, પણ આપણે પોતાને પણ તૈયાર કરીએ છીએ આર્ટિફિશિયલ પ્રયત્નો દ્વારા પણ, તો એ બધું જ જાણે બધા જ લેયર્સ ઉડી ગયા, ઘણા બધા લેયર્સ ઉડી ગયા અને હજી ઘણા બધા લેયર્સ ઉડવા જોઈએ, ઉડી જ જવા જોઈએ, જેમાંથી એ કનેક્ટ થઈ શકે ને એને એના માટે જે જરૂરી હોય ને એ બધું જ એને કરવું જોઈએ. કૃષ્ણ કર્ષયતિ ઇતિ કૃષ્ણ. અને જગતમાં જો માતા પિતા જેવો કંઈ હોય તો એ વાગર્થો એવો સંપૃક્તો વાગર્થો પ્રતિપત્તયો જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. શિવ અને પાર્વતી. આ વર્ષોમાં હું કોઈ પણ જે કાગળ પર દેખાતા આદર્શ નિયમો છે કે જેને જગત, મને એ પણ સમજાયું કે ઘણીવાર આદર્શો એટલા માટે ગરજી ગરજીને બોલવામાં આવે છે કારણ કે જાતની નબળાઈ બહાર ના આવી જાય. માતૃદેવો ભવથી લઈને તમામ નિયમો એટલા માટે કારણ કે આપણને ડર છે કે પછી આ લેયર્સ જો ઉખડી ગયું તો. ડિયર પેરેન્ટ્સ, મારે તમને આટલા વર્ષોના સરવાળે એક વાત તો કહેવી છે. જો તમે આ વાતમાં, આ વિડીયોમાં અહીંયા સુધી પહોંચી ગયા છો, I think 10.5 minute સુધી, તો પછી કશુંક તો તમને કનેક્ટ કર્યું છે, કરી રહ્યો છે. તો મારી એક રિક્વેસ્ટ છે તમને કે સંતાનો માટે મા બાપ તરીકે શરૂઆતના 20, 22, 25 વર્ષો, એ 18 વર્ષો તો રાખી જ લો, ત્યાં સુધી મા બાપ તરીકે આપણી જવાબદારી હોય છે, અધિકારો નહીં. યસ, કર્તવ્ય ઉપર મા બાપ તરીકેનું કર્તવ્ય છે, માંગેલી ભૂમિકા છે. ખાલી ગીત માટે એવું હોય કે તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગીને લીધેલ છો, અને જ્યારે વર્તમાન વાસ્તવિક વ્યવહાર જગત આવે ત્યારે એ ઉડી જાય ના. આ એક આખો નવો પાસો છે, આ નવો મુદ્દો છે અને એની પર હું વાત કરીશ તમારી સાથે, કરવી જ જોઈએ. પણ હા, પેરેન્ટ્સ તરીકે જવાબદારી હોય છે બાળકને એક સુંદર બાળપણ શૈશવ મળે એનું, એક સ્વસ્થ શૈશવ મળે એનું, જેમાં બહુ ખર્ચો નથી હોતો, એ આંતરિક છે, રાઈટ? એ નજરિયો છે, એ વ્યવહાર છે, એ ઇમોશન્સ છે, એ સ્વીકાર ભાવ છે. સો આવતીકાલે happy 37 to me. Thank you, અને I am so glad, I am so happy. ખરેખર હું બહુ જ રિલીફ છું. ખુશ શબ્દ કદાચ બહુ યોગ્ય નથી, પણ હા, હું પહેલાં કરતાં ખૂબ રિલીફ ફીલ ચોક્કસ કરું છું અને I am feeling blissful. સ્પિરિચ્યુઆલિટીમાં આ વર્ડ, આ શબ્દ બહુ જ સુંદર છે ને? So thank you so much. This is Rashmi. Connect રહીશું નવા અનેક વિષયો સાથે. અને Aural Expressions Counselling and Healing Centre ખરેખર અનેક લોકો માટે જે રીતે નિમિત્ત બની રહ્યો છે એમની તકલીફોમાંથી બહાર કાઢવા માટે, અને ઈશ્વરે આ કામ માટે મને પસંદ કરી છે, એના માટે પણ હું બહુ જ ગ્રેટફુલ છું.